તો રાજ્યમાં મતદાન માટે મુખ્ય ચૂંટણી અધિકારીની અપીલ. રાજ્યમાં વધુમાં વધુ મતદાન માટે અપીલ કરવામાં આવી છે. પી ભારતી જેમણે અપીલ કરી છે, સહપરિવાર મતદાન કરે તે માટે પણ ખાસ અપીલ કરવામાં આવી છે. 10 મિનિટ મત માટેના સૂત્ર સાથે રન ફોર વોટનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારીએ તમામ લોકોને પોતાનો મત આપવા માટે અપીલ કરી છે.
પ્લીઝ, અમારા નમ્ર અપીલ છે, આજે કેવી રીતે આવ્યો છો, મે 7ના રોજ પણ ઉત્સાહથી વોટિંગ કરવા માટે આવજો. ચાર પાંચ મુદ્દા ધ્યાને રાખજો. મોબાઈલ લઈ જવાનું મના છે, તો ફર્સ્ટ પોઈન્ટ, મોબાઈલ મત લઈ જઈએ. વોટર ઇન્ફોર્મેશન સ્લીપને બધા મળ્યું છે, તો વોટર ઇન્ફોર્મેશન સ્લીપમાં ફક્ત આપણા માટે ઇન્ફોર્મેશન માટે છે, એ પ્રૂફ તરીકે નહીં. તો આપણા પાસે એપિક છે, એપિક કાર્ડ, એપિક હોય તો એપિક સાથે લઈ જાઓ. Otherwise alternative documents, Aadhaar, driving licence, passport એ લઈને જાઓ.